ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ અગિયારમો અધ્યાય ત્રેવીસમો, એક તિતિક્ષુ બ્રાહ્મણનો ઇતિહાસ. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, વાસ્તવમાં ભગવાનની લીલા કથા જ શ્રવણ કરવા યોગ્ય છે. તેઓ જ પ્રેમ અને મુક્તિના દાતા છે. જ્યારે તેમના પરમ પ્રેમી ભક્ત ઉદ્ધવજીએ આ પ્રમાણે પ્રાર્થના કરી ત્યારે યદુવંશ ભૂષણ શ્રી ભગવાને તેમના પ્રશ્નની પ્રશંસા કરીને તેમને આ પ્રમાણે કહ્યું. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, દેવગુરુ બૃહસ્પતિના શિષ્ય ઉદ્ધવજી, આ સંસારમાં ઘણું કરીને એવા સંત પુરુષો મળતા નથી કે જેઓ દુર્જનોના શબ્દ બાણથી વિંધાઈને પોતાને સંભાળી શકે, કારણ કે મર્મસ્થાનોમાં ભોંકાયેલા દુષ્ટોના તીક્ષ્ણ વચનરૂપી બાણ જેવી પીડા કરે છે તેવી પીડા મનુષ્યના મર્મસ્થાનને ભેદનારા સાચા બાણ પહોંચાડતા નથી. ઉદ્ધવજી, આ સંબંધમાં મહાત્મા લોકો એક ઘણો પવિત્ર પ્રાચીન ઇતિહાસ કહ્યા કરે છે. હું તમને એ જ કહું છું, તમે મન દઈને તે સાંભળો. એક ભિખારીને દુષ્ટ લોકોએ ખૂબ હેરાન કર્યો, ત્યારે પણ તેણે પોતાની ધીરજ ન ગુમાવી અને તેને તેના પૂર્વજન્મનું ફળ સમજીને થોડા માનસિક ઉદ્ગાર કાઢ્યા હતા. તેનું જ આ ઇતિહાસમાં વર્ણન છે. પ્રાચીન સમયમાં ઉજ્જૈન નગરમાં એક બ્રાહ્મણ રહેતો હતો. તેણે ખેતી, વેપાર વગેરે દ્વારા ખૂબ સંપત્તિ ભેગી કરી હતી, પરંતુ તે અત્યંત કૃપણ, કામી અને લોભી હતો. ક્રોધ તો તેને વાત વાતમાં આવી જતો હતો. તેણે પોતાના જ્ઞાતિજનો અને અતિથિઓને ક્યારેય મીઠી વાણીથી પ્રસન્ન કર્યા ન હતા. ખવડાવવા વગેરેની તો વાત જ ક્યાં હતી. તે ઘરમાં ધર્મ કર્મથી શૂન્ય બનીને રહેતો હતો અને પોતાની ધન સંપત્તિથી પોતાની જાતને પણ સુખી રાખતો ન હતો. તેની કૃપણતા અને બુરા સ્વભાવને લીધે તેના સંતાનો, ભાઈબંધુઓ, નોકરચાકરો અને પત્ની વગેરે બધા દુઃખી રહેતા અને મનમાં ને મનમાં તેના માટે અનિષ્ટ ચિંતન કર્યા કરતા હતા. ઘરમાં કોઈ પણ તેને પ્રિય લાગે એવો વ્યવહાર કરતું ન હતું. તે આ લોક અને પરલોક બંનેથી વંચિત થઈ ગયો હતો. યક્ષોની જેમ ધનની ચોકી કરતો હતો. તે ધનથી ન તો તે ધર્મ કરતો હતો કે ન ભોગ ભોગવતો હતો. ઘણા સમય સુધી આ પ્રકારનું જીવન વિતાવવાને કારણે તેના ઉપર પંચમહાયજ્ઞના હકદાર દેવતાઓ કોપાયમાન થયા. ઉદારદાની ઉદ્ધવજી, પંચમહાયજ્ઞોના હકદાર દેવતાઓના તિરસ્કારથી તેના પૂર્વ પુણ્યોનો આશ્રય કે જેના બળ પર અત્યાર સુધી તેનું ધન ટકી રહ્યું હતું તે ચાલ્યો ગયો અને જે ધન તેણે મોટા ઉદ્યોગ અને પરિશ્રમથી એકઠું કર્યું હતું તે તમામ ધન તેની નજર સામે જ નષ્ટ થઈ ગયું. તે અધમ બ્રાહ્મણનું કેટલુંક ધન તો તેના પરિવારના લોકોએ છીનવી લીધું, થોડું ચોરો લૂંટી ગયા, થોડું અગ્નિ પ્રકોપ જેવા દૈવી કારણોથી નષ્ટ થઈ ગયું, કેટલુંક કાળથી નાશ પામ્યું અને જે બચ્યું હતું તે રાજાએ કર દ્વારા લઈ લીધું. ઉદ્ધવજી, આ પ્રમાણે તેની તમામ સંપત્તિ ચાલી ગઈ. ન તો તેણે તે ધનથી ધર્મ પ્રાપ્ત કર્યો, ન ભોગ ભોગવ્યા. આ બાજુ તેના સગા સંબંધીઓએ પણ તેની સાથેનો વ્યવહાર બંધ કરી દીધો.
હવે તે ભારે ચિંતાથી ઘેરાઈ ગયો. સંપત્તિ નષ્ટ થતાં તેને હૃદયમાં ભારે ઉચાટ થયો. તેનું મન દુઃખમાં ડૂબી ગયું. આંખોમાં આંસુની ધારાઓથી ગળું રૂંધાઈ ગયું. પરંતુ આ પ્રમાણે ચિંતા કરતાં કરતાં જ તેના મનમાં સંસાર માટે ભારે દુઃખ બુદ્ધિ અને દ્રઢ વૈરાગ્યનો ઉદય થયો. હવે તે બ્રાહ્મણ મનમાં જ કહેવા લાગ્યો, અરે રે, ઘણા દુઃખની વાત છે કે મેં આટલા સમય સુધી પોતાને જ ખોટી રીતે હેરાન કર્યો. જે ધન માટે મેં કઠોર પરિશ્રમ કર્યો તે ન તો ધર્મના કામમાં આવ્યું કે ન મારા સુખ ભોગમાં કામ આવ્યું. પ્રાયઃ જોવામાં આવે છે કે કૃપણ મનુષ્યોને ક્યારેય ધનથી સુખ મળતું નથી. આ લોકમાં તો તેઓ ધન કમાવવું અને તેની રક્ષાની ચિંતામાં સળગ્યા કરે છે અને મર્યા પછી ધર્મનું આચરણ ન કર્યું હોવાથી નરકમાં જાય છે. જેમ નાનો સરખો કોઢનો ડાઘ શરીરની સુંદરતાને નષ્ટ કરી નાખે છે, તે જ પ્રમાણે થોડો સરખો લોભ કીર્તિવાનોની કીર્તિ અને ગુણવાનોના પ્રશંસનીય ગુણોને નષ્ટ કરી દે છે. ધન કમાવાના લોભમાં કમાઈ લીધા પછી તેમાં વૃદ્ધિ કરવામાં અને તેનું રક્ષણ કરવામાં, તે ખર્ચ કરવામાં તેમજ ધન નાશ પામતા અને તેનો ઉપભોગ કરતા નિરંતર પરિશ્રમ, ફિકર, ભય અને ભ્રમનો સામનો કરવો પડે છે. ચોરી, હિંસા, જૂઠ, દંભ, કામ, ક્રોધ, અભિમાન, ભેદબુદ્ધિ, વેર, અવિશ્વાસ, સ્પર્ધા, લંપટતા, જુગાર અને શરાબ આ પંદર અનર્થો મનુષ્યમાં ધનને કારણે માનવામાં આવે છે. તેથી કલ્યાણની કામનાવાળા પુરુષે સ્વાર્થ અને પરમાર્થના વિરોધી એવા અર્થ નામવાળા અનર્થને દૂરથી જ ત્યજી દેવો. ભાઈ બાંધવો, સ્ત્રી, પુત્ર, માતા પિતા, સગા સંબંધી જે સ્નેહબંધનથી બંધાઈને બિલકુલ એકતાથી રહે છે તે બધા ધનને કારણે એટલા ફંટાઈ જાય છે કે તુરંત જ એકબીજાના શત્રુ બની જાય છે. આ લોકો થોડા ધન માટે દુઃખી અને ક્રોધી થઈ જાય છે. વાત વાતમાં પ્રેમ સંબંધ તોડી નાખે છે અને પરસ્પર સ્પર્ધા કરવા લાગે છે. તેઓ એકાએક પ્રાણ લેવા આપવા સુધી નીચે ઉતરી જાય છે, ત્યાં સુધી કે એકબીજાનો સર્વનાશ કરી નાખે છે. દેવતાઓ પણ જેના માટે યાચના કરે છે એવો મનુષ્ય જન્મ અને તેમાં પણ શ્રેષ્ઠ બ્રાહ્મણ શરીર પ્રાપ્ત કરીને જે તેનો અનાદર કરીને પોતાના સાચા સ્વાર્થ પરમાર્થને નષ્ટ કરી દે તેવા મનુષ્યો અશુભ ગતિને પ્રાપ્ત થાય છે. આ મનુષ્ય શરીર મોક્ષ અને સ્વર્ગનું દ્વાર છે. તેને પ્રાપ્ત કરીને પણ એવો કોણ બુદ્ધિમાન મનુષ્ય છે જે અનર્થોનું ધામ એવા ધનના ચક્કરમાં ફસાઈ જાય? જે મનુષ્યો દેવતાઓ, ઋષિઓ, પિતૃઓ, પ્રાણીઓ, જ્ઞાતિબંધુઓ, કુટુંબીઓ અને સંપત્તિના બીજા ભાગીદારોને તેમનો ભાગ આપીને સંતુષ્ટ નથી રાખતા કે નથી પોતે ભોગવતા, તે યક્ષની જેમ ધનની ચોકી કરવાવાળા કૃપણ મનુષ્યો અધોગતિને પામે છે એ નિશ્ચિંત છે. હું મારા કર્તવ્યથી ચ્યુત થઈ ગયો છું. મેં પ્રમાદમાં પોતાના આયુષ્ય, ધન અને બળ પુરુષાર્થ ગુમાવી દીધા છે. વિવેકી લોકો જે સાધનોથી મોક્ષ સુધીની પ્રાપ્તિ કરી લે છે તે સાધનોને મેં ધન સંપત્તિ ભેગી કરવાની વ્યર્થ ચેષ્ટામાં ખોઈ નાખ્યા. હવે ઘડપણમાં હું કયું સાધન કરીશ?
મને ખબર નથી પડતી કે મોટા મોટા વિદ્વાનો પણ ધનની વ્યર્થ તૃષ્ણાથી સદા કેમ દુઃખી થતા હશે. માનો ન માનો, ખરેખર આ સંસાર કોઈ માયાથી અત્યંત મોહિત થઈ રહ્યો છે. આ મનુષ્ય શરીર કાળના વિકરાળ મોઢામાં પડેલું છે. તેને ધનથી, ધન આપનાર દેવતાઓ અને લોકોથી, ભોગો અને તેની પૂર્તિ કરનારાઓથી તથા વારંવાર જન્મ મૃત્યુના ચક્કરમાં નાખનારા સકામ કર્મોથી શો લાભ? એમાં તો શંકા નથી કે સર્વદેવ સ્વરૂપ ભગવાન મારા પર પ્રસન્ન છે, ત્યારે તો તેમણે મને આ દશામાં નાખ્યો છે અને મને જગત માટે દુઃખ, બુદ્ધિ અને વૈરાગ્યનો અંતરમાં બોધ આપ્યો છે. ખરેખર વૈરાગ્ય જ આ સંસાર સાગરને પાર કરવાની નૌકા છે. હું હવે એવી ઉત્તમ અવસ્થાને પ્રાપ્ત થયો છું. જો મારું આયુષ્ય બાકી હોય તો હું આત્મલાભમાં જ સંતુષ્ટ રહીને પોતાના પરમાર્થને માટે સાવધાન થઈ જઈશ અને હવે જે સમય બચ્યો છે તેમાં મારી કાયાને તપ દ્વારા કસીશ. ત્રણેય લોકના સ્વામી દેવતાઓ મારા આ સંકલ્પનું અનુમોદન કરે. હવે નિરાશ થવાની કોઈ વાત જ નથી, કારણ કે રાજા ખટવાંગે માત્ર બે ઘડીમાં જ ભગવદ્ધામની પ્રાપ્તિ કરી લીધી હતી. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, ઉદ્ધવજી, તે ઉજ્જૈન નિવાસી બ્રાહ્મણે મનમાં જ આ પ્રકારનો નિર્ણય કરીને હું અને મારા પણાની ગાંઠ છોડી નાખી. ત્યાર પછી તે શાંત રહી મૌન ધારણ કરી સંન્યાસી થઈ ગયો. હવે તેના ચિત્તમાં કોઈ પણ સ્થાન, વસ્તુ અથવા વ્યક્તિ માટે આસક્તિ ન રહી. તેણે પોતાના મન, ઇન્દ્રિયો અને પ્રાણોને વશ કરી લીધા. તે પૃથ્વી પર સ્વચ્છંદ થઈને વિચરવા લાગ્યો. તે ભિક્ષા લેવા માટે શહેર કે ગામમાં જતો હતો જરૂર, પણ એ રીતે જતો હતો કે કોઈ તેને ઓળખી ન શકે. ઉદ્ધવજી, તે ભિક્ષુક અવધૂત ખૂબ વૃદ્ધ થઈ ગયો હતો. દુષ્ટ લોકો તેને જોતા જ તેના ઉપર તૂટી પડતા અને જાત જાતનો તિરસ્કાર કરી તેને હેરાન કરતા હતા. કોઈ એનો દંડ છીનવી લેતું તો કોઈ ભિક્ષાપાત્ર જ લઈ લેતું, કોઈ તેનું કમંડળ ઉઠાવી લઈ જતું તો કોઈ આસન લઈ લેતું, કોઈ રુદ્રાક્ષની માળા અને તેને સુવાની ગોદડી લઈ ભાગી જતું, કોઈ તો તેની લંગોટી અને વસ્ત્રોને પણ આમ તેમ ફેંકી દેતું, કોઈ કોઈ તે વસ્તુઓ આપીને અને કોઈ દેખાડીને ફરી લઈ લેતા. જ્યારે તે અવધૂત માધુકરી લઈ આવતો અને બહાર નદી કિનારે ભોજન કરવા બેસતો ત્યારે પાપી લોકો ક્યારેક તેના પર પેશાબ કરતા તો ક્યારેક થૂંકતા. તે લોકો આ મૌન અવધૂતને જાત જાતની ચેષ્ટાઓથી બોલવા માટે વિવશ કરતા અને તે જ્યારે આવી હરકતો સહીને પણ બોલતો નહીં ત્યારે તેને તે દુષ્ટ લોકો મારતા. કોઈ એને ચોર કહીને ધમકાવતા, વળી કોઈ બાંધી દો બાંધી દો એમ કહી તેને દોરડાથી બાંધવાની કોશિશ કરતા. કોઈ તેનો તિરસ્કાર કરીને એ પ્રમાણે મહેણા મારતા કે જુઓ તો ખરા, આ કૃપણ ધર્મનો કેવો ઢોંગ કરે છે. ધન સંપત્તિ ચાલી ગઈ, સ્ત્રી પુત્રોએ ઘરમાંથી કાઢી મૂક્યો ત્યારે આણે ભીખ માંગવાની વૃત્તિ અપનાવી. અરે જુઓ તો ખરા, આ જાડો તગડો ભિખારી સહન કરવામાં ભારે પર્વત જેવો છે. આ મૌન રહીને પોતાનું કાર્ય સાધવા ઈચ્છે છે. ખરેખર આ તો ઢોંગમાં તો બગલાથી પણ ચઢિયાતો છે અને દ્રઢ નિશ્ચયી છે. કોઈ તે અવધૂતની ઠેકડી ઉડાડતું તો કોઈ તેની ઉપર નિષિદ્ધ ચેન ચાળા કરતું. જેમ લોકો મેના પોપટ વગેરે પાળીને બાંધી રાખે છે અથવા પાંજરામાં બંધ કરી રાખે છે.
તે પ્રમાણે આ અવધૂતને પણ બાંધીને ઘરમાં બંધ કરી દેતા, પરંતુ તે આ બધું ચૂપચાપ સહી લેતો. તેને ક્યારેક તાવ વગેરે આવવાને લીધે દેહ પીડા સહન કરવી પડતી, ક્યારેક ઠંડી ગરમી વગેરે દૈવી દુઃખો વેઠવા પડતા અને ક્યારેક દુર્જન લોકો અપમાન વગેરે દ્વારા તેને ભૌતિક પીડા પહોંચાડતા. પરંતુ ભિક્ષુકના મનમાં આનાથી કોઈ વિકાર થતો નહીં. તે સમજતો હતો કે આ બધું મારા પૂર્વજન્મના કર્મોનું ફળ છે અને આને મારે અવશ્ય ભોગવવું જ પડશે. જોકે નીચ લોકો જાત જાતનો તિરસ્કાર કરીને તેને તેના ધર્મથી ચ્યુત કરવાની ચેષ્ટા કરતા હતા, છતાં પણ તે ખૂબ જ દ્રઢતાથી પોતાના ધર્મમાં સ્થિર રહેતો હતો. તેને સાત્વિક ધૃતિ એટલે કે ધૈર્યનો આશ્રય લઈને આ પ્રમાણે ગીત ગાયું. બ્રાહ્મણે કહ્યું, મારા સુખ દુઃખના કારણ ન તો આ મનુષ્યો છે, ન દેવતાઓ, ન શરીર છે કે ન ગ્રહો, કર્મ કે કાળ પણ છે. શ્રુતિઓ અને મહાત્માઓ મનને જ આનું પરમ કારણ માને છે અને મન જ આ સંપૂર્ણ સંસાર ચક્રમાં જીવને ભટકાવે છે. ખરેખર આ મન ખૂબ બળવાન છે. તેણે જ વિષયો, તેના કારણ, ગુણો અને તેમની સાથે સંબંધ રાખવાવાળી વૃત્તિઓની રચના કરી છે. તે વૃત્તિઓ પ્રમાણે જ સાત્વિક, રાજસ અને તામસ અનેક પ્રકારના કર્મ થાય છે અને કર્મો અનુસાર જ જીવની વિવિધ ગતિઓ થાય છે. મનની વૃત્તિઓ દ્વારા જ કર્મની પરંપરા સર્જાય છે. આત્મા તો નિષ્ક્રિય છે, કર્મોના સંગથી રહિત છે, હિરણ્યમય અર્થાત વિજ્ઞાન સ્વરૂપ છે, જીવનો મિત્ર છે. જીવ સાક્ષી રૂપે જાગૃત રહીને જુએ છે, પરંતુ જીવ અહમ ભાવ કરીને મનની સાથે મળીને પોતાનામાં જ અનેક પ્રકારની ગુણવૃત્તિઓની કલ્પનાઓ કરે છે અને તેમાં આસક્ત થઈને બંધનમાં આવી જાય છે. આ પ્રમાણે મનને વશ થઈને જીવ ભટકે છે. દાન, સ્વધર્મનું પાલન, યમ, નિયમ, વેદાધ્યયન, સત્કર્મ અને બ્રહ્મચર્યાદિ શ્રેષ્ઠ વ્રત, આ બધા શુભ કર્મો છે. આ બધાનું અંતિમ ફળ એ જ છે કે મન એકાગ્ર થઈ જાય અને ભગવાનમાં લાગી જાય. મનનું એકાગ્રતાથી ભગવાન સાથે જોડાઈ જવું એ જ યોગ છે. મનની આ પ્રકારની સમાધિમાં સ્થિત થઈ ગયા પછી અન્ય કર્મોની આવશ્યકતા રહેતી નથી. જેનું મન સંયમિત થઈને શાંત થઈ ગયું છે તેના માટે દાન વગેરે કોઈ કર્મ શેષ રહેતા નથી અને જેનું મન વશમાં નથી, આમ તેમ ભટકે છે, તેના માટે દાન વગેરે કર્મોનો શું અર્થ? મન પોતાને વશ થઈ ગયા પછી અન્ય ઇન્દ્રિયોના દેવતાઓ પણ વશમાં થઈ જાય છે. ઇન્દ્રિયો મનને વશ કરી શકતી નથી, કારણ કે મન બધાથી બળવાન દેવ છે. જે મનુષ્ય મન પર કાબુ મેળવી લે છે તે દેવોનો પણ દેવ છે. સાચે જ મન મોટો શત્રુ છે. તેનું આક્રમણ અસહ્ય છે. તે બહારના શરીરે જ નહીં, હૃદયાદિ મર્મસ્થાનોને પણ વેધે છે. તેને જીતવું ભારે કઠણ છે. મનુષ્ય સૌથી પહેલાં મન પર વિજય પ્રાપ્ત કરવો જોઈએ. પરંતુ થાય છે એવું કે મૂર્ખ લોકો આ મનને જીતવાનો પ્રયત્ન કરવાને બદલે બીજા લોકો સાથે સાચા ખોટા ઝઘડા કર્યા કરે છે અને આ જગતના લોકોને જ શત્રુ મિત્ર ઉદાસીન બનાવી દે છે. સાધારણ રીતે મનુષ્યોની બુદ્ધિ કુંઠિત થઈ ગઈ છે, તેથી તો તેઓ આ મનથી માની લીધેલા શરીરને હું અને મારું માની બેઠા છે અને પછી ભ્રમના ચક્કરમાં ફસાઈ જાય છે કે આ હું છું અને આ બીજો. આનું પરિણામ એ થાય છે કે તેઓ આ અનંત અજ્ઞાનરૂપી અંધકારમાં ભટકતા રહે છે.
જો માની લઈએ કે મનુષ્ય જ સુખ દુઃખનું કારણ છે તો પણ તેનાથી આત્માનો શો સંબંધ? કારણ કે સુખ દુઃખ આપનારું પણ આ પાર્થિવ શરીર છે અને ભોગવનાર પણ શરીર જ છે. ક્યારેક જમતા જમતા આપણા દાંતથી જ જીભ કપાઈ જાય અને પીડા થવા લાગે તો મનુષ્ય કોના ઉપર ક્રોધ કરશે? કારણ કે જીભ અને દાંત એક જ પંચભૂતોથી બન્યા છે. દુઃખ થવામાં જો દેવતાઓને કારણ માનીએ તો આત્માનો તેમનાથી શો સંબંધ? કારણ કે બધાના શરીરોમાં ઇન્દ્રિયોના દેવતા એક જ છે. ઇન્દ્રિયોના દેવતાએ જ બીજી ઇન્દ્રિયોના દેવતાને કષ્ટ આપ્યું તો તેનાથી આત્માને શું નુકસાન થયું? જેમ આપણા જ એક અંગથી બીજા અંગને તકલીફ થાય તો તે કોના ઉપર ક્રોધ કરશે? જો આત્માને સુખ દુઃખનું કારણ માનીએ તો તેનો બીજો સાથે શો સંબંધ? કારણ કે આત્મા તો પોતાનું સ્વરૂપ જ છે. આત્મા સિવાય બીજું કાંઈ જ નથી. જે ભાસે છે તે તો ભ્રાંતિ છે, મિથ્યા છે. આત્મા આનંદ સ્વરૂપ છે, ત્યાં સુખ કે દુઃખ કશું જ નથી. તો ક્રોધનું નિમિત્ત કોણ? કોણ કોના ઉપર ક્રોધ કરશે? સુખ દુઃખ આપવાવાળા ગ્રહો છે એવું માનીએ તો અજન્મા આત્માને સુખ દુઃખ આપવામાં તે કારણ થઈ શકતા નથી, કારણ કે જે જન્મે છે તેમને જ ગ્રહો પીડા આપી શકે છે. આત્મા અજન્મા છે, શાશ્વત છે, શરીર નાશવાન છે, તેથી ગ્રહોનો પ્રભાવ શરીર પર જ પડી શકે છે. આત્માનો તેમની સાથે કોઈ સંબંધ નથી, તો ક્રોધ કોના પર કરશે? જો કર્મોને જ સુખ દુઃખનું કારણ માનીએ તો તે કર્મોથી આત્માનો શો સંબંધ? કારણ કે આત્મા સાક્ષી છે, શુદ્ધ જ્ઞાન સ્વરૂપ છે, તે કર્મોથી સર્વથા અલિપ્ત છે. દેહ તો જડ છે, તે કાંઈ કરતો નથી. આ રીતે કર્મોનો તો કોઈ આધાર જ સિદ્ધ નથી થતો. આ પ્રમાણે આ કર્મને આધીન સુખ દુઃખનો આત્મા સાથે શો સંબંધ અને તે કોના પર ક્રોધ કરશે? જો કાળને સુખ દુઃખનું કારણ માનવામાં આવે તો કાળ અને આત્મા એક જ છે. આ પ્રમાણે આત્માથી આત્માને દુઃખ થતું નથી. જેમ અગ્નિને અગ્નિનો તાપ લાગતો નથી, બરફને બરફની ઠંડકની અસર થતી નથી, તે જ પ્રમાણે આત્માને પણ સુખ દુઃખોનું દ્વંદ્વ નથી. આવી સ્થિતિમાં ક્રોધ કોના પર કરશે? જે પ્રકૃતિથી પણ પર આત્મા છે તેને કોઈના દ્વારા પણ ક્યાંય પણ કોઈ પણ પ્રકારે દ્વંદ્વનો સ્પર્શ થતો નથી. આ જે અહંકાર છે તે જ સંસારનું કારણ છે, તેનાથી દ્વંદ્વ ઉત્પન્ન થાય છે. આમ સમજીને યોગીઓ કોઈ પ્રાણીથી ભયભીત થતા નથી. પ્રાચીન કાળમાં મહર્ષિઓએ જે અધ્યાત્મ નિષ્ઠાનો આશ્રય લીધો હતો, હું પણ તે જ નિષ્ઠાનો આશ્રય લઈશ. આ પ્રમાણે મુકુંદ ભગવાનના ચરણકમળની સેવાના પ્રભાવથી આ અજ્ઞાનરૂપી અગાધ સંસારને પાર થઈ જઈશ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, ઉદ્ધવજી, તે બ્રાહ્મણનું ધન શું નષ્ટ થયું? પણ તેના બધા દુઃખો નષ્ટ થઈ ગયા. હવે તે સંસારથી વિરક્ત થઈ ગયો હતો અને સંન્યાસ લઈને પૃથ્વી પર સ્વચ્છંદ વિચરતો હતો. જોકે દુષ્ટ લોકોએ તેને બહુ હેરાન કર્યા.
છતાં તે તેના ધર્મમાં અચળ રહ્યો, સહેજ પણ વિચલિત થયો નહીં. તે સમયે મૌનધારી અવધૂતે મનમાં આ ઉપર પ્રમાણેનું ગીત ગાયું. ઉદ્ધવ, આ સંસારમાં મનુષ્યને કોઈ બીજું સુખ કે દુઃખ આપતું નથી. આ તો તેના ચિત્તનો માત્ર ભ્રમ છે. આ સઘળો સંસાર અને તેની અંદર મિત્ર, શત્રુ અને તટસ્થતાના ભેદ અજ્ઞાનને કારણે જ છે. તેથી હે પ્રિય ઉદ્ધવ, પોતાની વૃત્તિઓને મારામાં લીન કરી દો અને આ પ્રમાણે પોતાની પૂરી શક્તિથી મનને વશ કરી લો અને પછી નિરંતર મારામાં જ સ્થિત થઈ જાઓ. બસ, બધી યોગ સાધનાઓનો આ જ સાર છે. આ ભિક્ષુ ગીત એ સાક્ષાત બ્રહ્મજ્ઞાન જ છે. જે લોકો એકાગ્ર ચિત્તે આ ભિક્ષુ ગીત સાંભળે, સંભળાવે અને હૃદયસ્થ કરે છે તે ક્યારેય સુખ દુઃખાદિ દ્વંદ્વોને વશ થતા નથી. ઇતિ શ્રીમદ્ ભાગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા એકાદશ સ્કંધે ત્રયવિંશોધ્યાય અગિયારમા સ્કંધ અંતર્ગત ત્રેવીસમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.